જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે આપણે જોઈશું ઘરમાં સુખ સંપત્તિ ઉપર અસર કરતી બાબતો. જો મિત્રો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ હવે આ ઉપાયો. ઘરમાં સમૃદ્ધિ વધારવા માટે રોજ કરો આ પાંચ કામ. જીવનમાં ક્યારેય ધનની ખોટ નહીં પડે અને પ્રગતિ થતી રહેશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘણી વખત ઘરમાં નકારાત્મક ઉર્જા વધારે હોવાના કારણે બરકત પર ખરાબ અસર પડે છે. આવી સ્થિતિમાં તમે ઈચ્છો તો આ ઉપાયો અપનાવી શકો છો. ઘણી વખત લાખ પ્રયત્નો પછી પણ ઘરમાં સમૃદ્ધિ એટલે કે બરકત નથી આવતી. મહેનત કર્યા પછી પણ સફળતા મળતી નથી અને ધન પણ વધતું નથી. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘણી વખત ઘરમાં નકારાત્મક ઉર્જા વધારે હોવાને કારણે અથવા દેવી દેવતાઓ અને પૂર્વજોના આશીર્વાદના અભાવે શારીરિક, માનસિક, આર્થિક અને પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘણી વખત સફળતાના આરે પહોંચેલા કામ પણ બગડવા લાગે છે. આવી સ્થિતિમાં તમે ઈચ્છો તો આ ઉપાયો અપનાવી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ઉપાયો અપનાવવાથી વ્યક્તિના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. તેની સાથે સુખ, સમૃદ્ધિ, ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. આવો જાણીએ ઘરમાં સુખ સમૃદ્ધિ વધારવા માટે દરરોજ કયા પાંચ કામ કરવા જોઈએ. નંબર એક, કપૂરનો ધૂપ કરો. કોઈ પણ માંગલિક કે શુભ કાર્યમાં કપૂરનું વિશેષ મહત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં કપૂર સળગાવવાથી વાસ્તુ દોષની સાથે નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. એટલા માટે અઠવાડિયામાં એકવાર કપૂર સળગાવો. આમ કરવાથી વધુ સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. સરસિયાના તેલનો દીવો. સાંજે પૂજા કરતી વખતે સરસિયાના તેલનો દીવો કરો અને તેમાં બે લવિંગ પણ નાખો. જો તમે ઈચ્છો તો તમે આ દીવો દરરોજ પ્રવેશ દ્વારની બંને બાજુએ અથવા ફક્ત એક જ તરફ પ્રગટાવી શકો છો. આમ કરવાથી દેવી દેવતાઓની સાથે પૂર્વજોની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે. પ્રથમ રોટલી ગાયને ખવડાવો.
જ્યારે પણ તમે ઘરે રોટલી બનાવો ત્યારે તવાને ગરમ કર્યા પછી તેમાં થોડું દૂધ છાંટવું. એવું માનવામાં છે આવે છે કે આમ કરવાથી દરેક પ્રકારના દોષોથી મુક્તિ મળે છે. આ સાથે ગાયને પહેલી રોટલી ખવડાવો. આ સાથે બાંધેલા લોટનો એક લુવાણી સાથે થોડો ગોળ કે ખાંડ પણ તમે રાખી શકો છો. પક્ષીઓને દાણા ખવડાવો. પક્ષીઓને દરરોજ ચણ એટલે કે દાણા ખવડાવવું પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. તેનાથી કુંડળીમાં તમામ દોષો દૂર થઈ જાય છે. તેનાથી જીવનમાં પ્રગતિ, સુખ અને સમૃદ્ધિ આવે છે. ઘરમાં સાંજે ઝાડુ ન લગાવો. વાસ્તુ અનુસાર ઘરમાં સૂર્યાસ્તના સમયે કે પછી ઝાડુ ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી માતા લક્ષ્મી ઘરની બહાર જતી રહે છે અને ઘરમાં અલક્ષ્મીનો વાસ થવા લાગે છે અને પછી ઘરમાં દરિદ્રતા કર કરવા લાગે છે. આભાર મિત્રો.